અને કેટલા બધા દિવસો થઈ ગયા હજુ કોઈ કામગીરી થઈ જ નથી તો લોકો જાય છે મોકલ્યું કોને મોકલ્યું તમે અરે પણ સાહેબ આવું ના હોય તમે હે અને અહીંયા અમારે ડિઝાઇન માં જે વખતે ડિઝાઇન ટીમ બોલાવી છે એક વાર તો આપડે કન્સલ્ટન્ટ નું સર્વે કરાવી લીધું તેને સજેશન જે આપ્યા એ પ્રમાણે બી કે અમને લાગતું નથી કે આ પ્રમાણે બી લાગુ થશે એટલે ફરીથી અમારું જે ડિઝાઇન સેલ છે ને એને આપડે બોલાવીએ છીએ તમે તાત્કાલિક આની વિઝીટ કરી અને આ ચાલે કે કે એનો અમને સર્વે કરી આપ્યો ચાલે એવું તો લાગતું નથી સાહેબ કદાચ મને એવું લાગે છે કે રિપોર્ટ આપડે એવું આપણે બી ડિસ્ટેજમેન્ટ ના લેવા આપણને લાગે જ છે હે હા એ કેટલા બધા દિવસોથી આવ્યું હોય તો કઈક એનો બીજો રસ્તો કાઢો આટલા બધા દિવસ આપણે રાહ થોડી જોયા કરવાની કયા ડિપાર્ટમેન્ટ ડિપાર્ટમેન્ટને ગુજરાત ગવર્નમેન્ટમાં પણ ફોન તરે હે અરે બંધ ના કરશો પણ તમે કઈક ન કેય લોકોને એવું રજવાજ કરો કે આ તો અર્ધન બેસીસ પર કરવું પડે અમે થોડી રાહ ઇકે કરે હા હવે પાછો મંત્રી બદલાઈ ગયા તો પાછી તમારી પ્રોસેસ લાંબી થઈ જશે મોટો સાહેબ હું તમને વિનંતી કરું છું ને તમે ફોન ઉઠાવતા નથી આવું હોય અમાર સામાજિક માણસનો તો ફોન ઉઠાવવા પડે ને અરે મેં તમને દસ થી પંદર ફોન કર્યા છે કેટલા દિવસોથી પેલા જિલ્લા પંચાયત સદસ્ય ફોન કરે છે કાગળથી આપેલી છે જિલ્લા હતી આ તો કેટલા દિવસ થશે એમ આવતા કેટલા દિવસ થશે કે પછી બધું તમે કયો બધો તમારો બધો કોઈ જવાબદાર વધુ જ નહીં તમારો બધો જવાબદાર વધુ તો છે ને વડોદરા જિલ્લામાં